લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ગુજરાતમાં ઠેર ઠેર બેનર વોરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં આજે ધોરાજી માર્ગ ઉપર લાગેલા મનસુખ માંડવિયા વિરુદ્ધના બેનરોએ રાજકારણ ગરમાવ્યું છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ગુજરાતમાં ઠેર ઠેર બેનર વોરના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં આજે ધોરાજી માર્ગ ઉપર લાગેલા મનસુખ માંડવિયા વિરુદ્ધના બેનરોએ રાજકારણ ગરમાવ્યું છે. આજે સવારે ધોરાજી માર્ગ ઉપર મનસુખ માંડવિયા વિરુદ્ધ ઠેર ઠેર બેનરો લાગેલા જોવા મળ્યા. રાત્રિના અંધારામાં કોઈક દ્વારા લગાવવામાં આવેલા બેનરો આજે ધોરાજીના રાજકારણમાં સૌથી મોટો ચર્ચાનો વિષય બન્યો છે. સૂત્રો દ્વારા જાણવા પડ્યા મુજબ ઉમેદવાર બન્ની ગજેરા દ્વારા આ બેનરો લગાવી વિરોધ નોંધવામાં આવ્યો હોવાની વાત થઈ છે. જો કે સત્ય શું છે તે નજીકના દિવસોમાં સામે આવશે, પરંતુ બેનર પ્રકરણને લઈને સમગ્ર રાજકીય માહોલ ગરમાયો છે. જાણવા મળ્યા મુજબ આ ઘટનાની નોંધ છેક પ્રદેશ સ્તરે લેવામાં આવી રહી છે. વિશાલ વડિયાતર, Azad Media Live, Dhoraji.